ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? મેં પણ મજામાં છે. તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને હવાર હવાર નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને જવાનું છે દાદાએ દર્શન કરવા, હુરાપુરા દાદાએ. એટલે જો આ દિવાલને બધું તૈયાર કરે છે.
આડી વાટ હોય, ઊભી વાટ હોય?
બે ત્રણ જ નાખી.
આવી ન હોય.
હા, એવડી જ તે, એ આડી જ કહેવાય. આડી ક્યાં ઊભી કહેવાય, કઈ કહેવાય?
અને આડી ન કહેવાય, આડી વાટ કહેવાય.
હા, પછી નાખી દે થોડીક દિવાલ નાખી દે એમાં.
ઘી લેતી આવું.
તો હાલો ફટાફટ જવા દે, કેમ કે પપ્પાની બધા વ્યા ગયા છે, દીકુ ને શેખ ભૌતિક ને બધા હાલીને ગયા છે ને આપણે જવાનું એને બધાને તેડવા. ફટાફટ ઘી નાખ હાલો.
જય માતાજી, જય લેરનાથ. લેરન દાદા હવનું હારો કરે ને બધા હાજર નર રાખે. તો જો આપણે ના તો મસ્ત અત્યારમાં તૈયાર થઈ ગયા છે અને ઘરનું કામ અત્યારમાં બધું થઈ ગયું છે. જો પક્ષીઓનો અવર જવર શરૂ થઈ ગઈ છે, કેમ કે ઝાડવા હોય ને વધારે તે સકલા ને એવું બધું માળા ને એવું કરે. અત્યારમાં જો લીંબુ નીચે કેટલા ખરી ગયા છે, કેમ કે ચોમાસાના લીંબુ વધારે પાકે એટલે જો લીંબુ કેટલા પાકલ દેખાય. દાળ હલાવી એટલે કેટલાય પડે, પણ અત્યારે આપણે કાંઈ એટલી ચોમાસામાં લીંબુની જરૂર હોય નહીં, ઉનાળો હોય તો હોય. પણ આપણે જો આજે કહેવાય કે શિરાવાનું હજી બાકી છે અને ઢોરને એવું દોઈ નાખ્યું છે, નીણ નાખવાની બાકી છે. ને અત્યારમાં એને જવાનું છે સરખા, એટલે જો એ હાલતા થઈ ગયા છે અહીંથી. ને આપણે તે શિરાઈ લેવી, કેમ કે આજે રીંગણાનો વારો છે એટલે રીંગણા ઉતારવાના છે. અને આજ તો કદાચ દાડિયા નહીં હોય એટલે એકલા ઉતારવાના થશે. તો હાલો ફટાફટ શિરાવીને રીંગણા ઉતારવા વ્યા જઈ. ને અત્યારે માનસુન કીસું અમારે ઉઠી ગયા છે, હજી તો એને સાહેબ પીધો નથી, સા દૂધ ને એવું બધું પાઈ દઈએ પછી આપણે રીંગણા ઉતારવા જઈએ.
દર્શન કરીને હાલતા થઈ ગયા છીએ આપણે પાછા રિટર્ન. અને આપણે હાલીને જવાનું છે. ગાડી હતી પપ્પાને આપી દીધી, બધા ગાડી લઈને વહી ગયા છે અને આપણે હવે હાલીને જઈએ છીએ. અમારે ચેતનભાઈ મોર થઈ ગયા છે, તો જો હાલતા જાય છે. અને વચમાં આવી ગઈ છે નદી, મસ્ત મજાનું પાણી હાલ્યું જાય છે. અને જો કેટલું બધું પાણી હાલ્યું જાય. આ બાજુ હાલ, આ બાજુ ના નહીં. જો પાણી અત્યારે હાલતા થઈ ગયા છે નદીઓમાં અને આપણે અત્યારે હાલતો હાલતો જવાનું પાણીમાં. જો પડતો ને ક્યાંક કાંઈ વાંધો ના, હાલો હાલ્યા જવી. તો હાલો દાદા પૈસા લાગીને આવી ગયા ઘરે અને આવી ગયા છે રીંગણા ઉતારવા. તો સવારના બધા રીંગણા ઉતારે છે ને આપણે જે આવ્યા છીએ આ બધા રીંગણા ઉતારે છે. અને વાગી ગયા છે 11:30. કેટલા વાગી ગયા?
11:30.
તો હજી ઉતારીને છે રીંગણા તમે એટલા?
તમારે આવવું નથી હું
મારે કામ હોય તને ખબર જ ન હોય, શું નથી આવું આવું જ હોય જ તે.
એટલે જો આટલા રીંગણા રહી ગયા હોય, ઉતારજો કાલ.
એટલા કાલ ઉતારવાના.
કાં વાંધો નાલો, ઘડીક ઉતારવા મંડી, 12 વાગ્યા સુધી ઉતારવાનો છે, પછી ઘરે બી જવાનું છે. આવી ગયા છે પાછા રીંગણા ઉતારવા. બપોરા પાણી કરીને 3 વાગે આવી ગયા છે રીંગણા ઉતારવા અને બધા રીંગણા ઉતારે છે અને આપણે ઘરે હતા, હુતા હતા અત્યાર સુધી. જાય કે આવ્યા છે પાછા. તો હવે બધા રીંગણા ઉતારે છે ને આપણે ખાલી ડોલ લઈને હજી તો જાય છે. ત્યાં કેટલીક વાર છે, શું છે એમ ત્યાં જાય પછી ખબર પડે શું છે.
પાણી પાઈ જો એમ.
પી લો ને તો તમને કોણ ના પડે? ઓય, નડશે હો પછી.
શું નડશે?
કીધું તો નડશે.
પાણી બધું મારું જો. હવે હાટું વળજો, ન કરતા. પાણી પી લેજો. પીવા દો ને.
ઓય.
બે બે નથી પીવું પાણી, નથી પીવું મારે.
તે પી લે.
નથી પીવું પાણી, નથી પીવું. હાલો.
પેલી ગઈ.
હવે રીંગણા નથી ઉતારવા.
ફોન પેલી ગયો.
તો પલ્લી જાય ને, ખરાબ થઈ જવાનો. નવું આવશે આઈફોન.
આઈફોન ભાડો કોઈ દી.
હા, હવે તમારે આઈફોન જ લઈ. આમાં જુઓ તો 1 લાખ.
ઓહો, 1 લાખ વ્યૂ. ઓહો, કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
એ thank you, thank you, thank you.
હા, આને લાખ વ્યૂ પડી ગયા તમે.
હા, હોય. હવે આઈફોન આવી જશે.
તે લાખ વ્યૂ કે આઈફોન નો હોય ભાડસ કે.
તઈ.
મિલિયન વ્યૂઝ પડે ને તો એમ થાય હવે લેવો છે.
1 લાખ વ્યૂ એટલે એ કઈ થોડા થોડા કહેવાય? કેટલી ખુશીની વાત કહેવાય. એક મહિનો ખમો, આવા નવા વ્યૂ પડે એટલે આઈફોન.
હા, ભાડસ કોઈ આઈફોન.
ભાડો નથી એટલે તો
રીંગણા ઉતારવા મળો આઈફોન વાળી.
1 લાખ માંથી 1000.
કેટલા?
1,01,000.
વાહ, કેટલા દિવસમાં?
કેટલા દિવસમાં ખબર? 12 દિવસ.
12 દિવસ નહીં, 24 કલાકમાં લાખ વ્યૂ પડવા જોઈએ.
24 કલાકમાં
તો આઈફોન મળે, એમ ન મળે.
તો એક વરદી ખમવું પડે.
તે ખમી જાવ વરદી આઈફોન લેવા માટે.
કાંઈ વાંધો નહીં, વરદી ખમી જાય એમાં હું.
કાંઈ વાંધો નહીં, રીંગણા ઉતારવા મળી. આઈફોન બાઈફોન કાંઈ મળવાનું છે નહીં અને આપણે જે કઈ વાળા મોટા ક્રિએટર કે સેલિબ્રિટી છે નહીં. ડોલો લઈને રીંગણા ઉતારવાના છે.
હાલો.
બાપા રે, ઓય.
હાલો. રીંગણા ઉતારો, હાલો.
Okay YouTube family.
કેટલા કે?
ઓકે, હું લો બ્લોગ જોઉં છું, એને થઈ જાય એમ.
કાંઈ વાંધો નહીં, હાલો રીંગણા મળી ઉતારવા. ફાઇનલી મિત્રો, રીંગણા ઉતરી ગયા છે. આખો દિવસ આજ તો રીંગણા ઉતારે, સવારથી તે સાંજ સુધી નકરા રીંગણા, રીંગણા અને રીંગણા. અને દી હાથમાં પછી રીંગણા ફાઇનલી ઉતરી રહ્યા છે. તો ડોલો જો માથા ઉપર ઉપાડ્યું છે.
માન માન કરીને ઉતરી ગયા.
માંડ માંડ ઉતરી રહ્યા. આપણે ડોલ જો ખાલી, આમ ડોલ ભરી નાખી.
આમાં નાખી દીધા છો આમાં.
આખી ડોલ ભરેલી. ચાલો ખાલી કરો અને ફટાફટ ગાડી હાથ લઈએ અને હાથ પડી ગઈ છે. હજી નીણનું કાંઈક લેવાનું બાકી છે. નીણ બીણ વાટ લેવી કા?
નીણ તો વાઢી જઈશ. જો અહીં હળી ગયેલા ઢગલા પડ્યા.
બધા હળી ગયેલા રીંગણા અને હારા રીંગણા.
નાખી દેવા છે કે ડોલું રહેવા દેવી છે?
નાખી દો ને, ઉપડી જશે. નાખી દો, હાલો.
ચલો, લઈ લો માથે.
ચલો બાંધો પેલા, કઠણ બાંધજો, ઢીલી નહીં બાંધતા. હવે બાંધો બાંધો ફટાફટ, મોડું થાય મારે હજી કામનો પાર ન હોય, તમને ખબર ન હોય.
તમે તો પાછા બિઝનેસ વાળા માણસો.
તો
બિઝનેસમાંથી અધીર ન આવે.
બાંધો હરખી. ખેવા જરાક, લે લે લે, બળ કરે જરાક, બળ ખેવા હોય છે, ખેવા થોડીક.
ખાધું નથી હજી, રોંઢો કરવાનો બાકી.
તે બપોર ખાઈ લેવાય ને ધરાય.
બપોરનું હજમ થઈ ગયું હવે.
હાલ હાલ, કાંઈ કા તને સડાઈ દો, ગાંડે લઈને જાવ દે.
મારું ગજું છે, ગાંડી લીધા જેવું.
કેમ?
આવડી કેવી છે ને આવડી થઈ જશે.
આવડી કેવી છે ને આવડી થઈ જાય છે.
તો આવડી તો છે તમારી પાસે, એમાં હાવ આવડી થઈ જશે. જો ગાંહડી લઈને હાલવા મીંડ્યા છે, એમ તો હાલી એકતા નથી, એટલો વજન લાગે છે. ખાલી ડોલું આપણે લેતા જવી. ના છોડવા જો મારા બેનને છોડવામાં જીવ હોય. જમરાઈ ગયેલા છોડવા લેતી આવે છે ઢોરાટું, કેમ કે અત્યારે નીણ લેવાની છે, એટલે એકાદ ગાંડી થઈ જાય તો થોડુંક ઓછું બાજરું વાટવું, કેમ કે આ કાંઈ શેઠે ખડ લેવા જવાનું છે નહીં. એટલે ગાડી લઈને આમ જો અત્યારે બોલાવે તો બોલે નહીં હો, એટલી ઝડપી માયલા જાય. કાંઈ વાંધો નહીં, હવે આપણે ગાડી આવે એટલે એ ગાડી મૂકી દે ને આપણે જે ગાડી બાંધવાની છે પછી નીણ વાઢવા જવાનું છે.